ઓમ શ્રી પરમાત્મને નમઃ. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 11મો વિશ્વરૂપ દર્શન યોગનો શ્લોક ક્રમાંક 19. અર્જુન ભગવાનના વિરાટ સ્વરૂપને જોઈને આભાજ બની ગયા છે, આશ્ચર્યચકિત છે કે ભગવાનના વિશાળ સ્વરૂપમાં, અનંત સ્વરૂપમાં બધું જ જોઈ રહ્યા છે અર્જુન. અને એટલો બધો તેજ છે ભગવાનમાંથી કે પોતાની આંખો અંજાઈ ગઈ છે અને બરાબર એમનું સ્વરૂપ પણ જોઈ નથી શકતા અને ભગવાનની સ્તુતિ કરે છે. તો ચાલો આ શ્લોકમાં અર્જુન ભગવાનની સ્તુતિ કેવી રીતે કરે છે જોઈએ. અર્જુન ઉવાચ અનાદિમધ્યાંતનમંતવીર્યમ અનંતબાહું શશિસૂર્યનેત્રમ પશ્યામિ ત્વાં દીપ્તહુતાશવક્ત્રમ સ્વતેજસા વિશ્વમિદં તપંતમ. હવે આ શ્લોકમાં જે સંસ્કૃત શબ્દો છે તેનો આપણે ગુજરાતી અર્થ જોઈએ. ત્વામ એટલે આપને, અનાદિ એટલે આદિ મધ્ય, મધ્યાંતમ, અનાદિ મધ્યાંતમ, આદિ મધ્ય અને અંત વિનાના, અનંત એટલે અનંત સામર્થ્ય ધરાવનાર, વીર્યમ એટલે ધરાવનાર, અનંત બાહુમ એટલે અપાર ભુજાઓવાળા, શશી સૂર્ય નેત્રમ ચંદ્ર સૂર્યરૂપી નેત્રોવાળા. દેખો છો, ભગવાનને એક બાજુ સૂર્યની આંખો બતાવી છે અને એક બાજુ ચંદ્રની આંખ બતાવી છે. દીપ્ત હુતાશ એટલે પ્રજ્વલિત અગ્નિરૂપ, વક્ત્રમ મુખવાળા, સ્વતેજસા પોતાના તેજથી, ઇદમ એટલે આ, વિશ્વમ એટલે સંસારને, તપંતમ સંતપ્ત, પશ્યામી એટલે જોઈ રહ્યો છું. હવે આ શ્લોકનું આપણે ગુજરાતી ભાષાંતર જોઈએ. અર્જુન ભગવાનને કહે છે, આપને આદિ મધ્ય અને અંત વિનાના અનંત સામર્થ્ય ધરાવનાર, અપાર ભુજાઓ ધરાવતા, ચંદ્ર સૂર્યરૂપી નેત્રો ધરાવતા, પ્રદીપ્ત અગ્નિરૂપી મુખ ધરાવતા અને પોતાના તેજથી આ બ્રહ્માંડને સંતાપતા આપને હું જોઉં છું. હવે આપણે સાધક સંજીવનીમાંથી રામસુખદાસજી મહારાજનું થોડુંક વિવેચન સમજીએ. મહારાજ કહે છે કે ભગવાનની કોઈ સીમા નથી, એટલે તો અર્જુને કીધું છે કે આદિ મધ્ય અને અંત મને કોઈ દેખાતો નથી. સ્વામી રામસુખદાસજી મહારાજ કહે છે કે સ્થળ, કાળ વગેરે જે પણ કંઈ છે તે ભગવાનની અંતર્ગત જ છે. આથી ભગવાનને સ્થળ, સમય કોઈના પણથી ભગવાન માપી નથી શકાતા. અનંત વીર્યમ, સ્વામી રામસુખદાસજી મહારાજ કહે છે કે આપનામાં અપાર પરાક્રમ, સામર્થ્ય, બળ અને તેજ છે. આપ અનંત અને વિશાળ છો, અસીમ શક્તિશાળી છો. અનંત બાહુમ, આપની કેટલી ભુજાઓ છે એની કોઈ ગણતરી નથી થઈ શકતી. આપ અનંત ભુજાઓવાળા છો.
શશી સૂર્ય નેત્રમ. મહારાજ કહે છે કે સંસાર માત્રને પ્રકાશિત કરવાવાળા જે ચંદ્ર અને સૂર્ય છે તેઓ આપના નેત્રો છે, એટલા માટે સંસાર માત્રને આપની પાસેથી જ પ્રકાશ મળે છે. દીપ્ત હુતાશ વક્ત્રમ, યજ્ઞ, હોમ વગેરે જે પણ કંઈ કરવામાં આવે છે અને અગ્નિમાં હવન કરવામાં આવે છે તે બધાને ગ્રહણ કરવાવાળા દૈદીપ્યમાન અગ્નિ સ્વરૂપ મુખવાળા આપ જ છો. સ્વતેજસા વિશ્વમિદં તપંતમ, પોતાના તેજથી સકળ વિશ્વને તપાવવાવાળા આપ જ છો. એટલે કે જે જે વ્યક્તિઓ, વસ્તુ, પરિસ્થિતિ, ઘટના વગેરે દ્વારા જે પણ પ્રતિકૂળતા મળી રહી છે તેમના દ્વારા બધા જ પ્રાણીઓ દુઃખી થઈ રહ્યા છે. આપણું ધાર્યું થાય ના, આપણું ધાર્યું ઘટના ના હોય, વ્યક્તિ ના હોય તો આપણે દુઃખી થઈએ છીએ એમ. તો એ બધું દુઃખી થઈ રહ્યા છે તે સંતાપ કરવાવાળા અને સંતુપ્ત કરવાવાળા પણ આપ જ છો. બંને એક જ વિરાટ સ્વરૂપના અંગો જ છો. આમ આ શ્લોકથી આપણને જાણવા મળે છે કે ભગવાન બધી રીતે અનંત છે. એમના તેજથી તપવાવાળું વિશ્વ ભગવાનથી અલગ નથી. તેથી તપાવવાવાળું અને તપવાવાળું બંને ભગવાનના જ સ્વરૂપ છે. જે આપણે તપીએ છીએ, પૃથ્વી તપે છે તે પણ ભગવાનનું સ્વરૂપ છે અને જે તપાવે છે સૂર્ય, ચંદ્ર, એ પણ ભગવાનનું જ સ્વરૂપ છે. એટલે અર્જુન કહે છે કે આ બધું જ સ્વરૂપ તમે જ છો, અનંત છો, અપાર છો, અસીમ છો. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ, હર સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.